હમણાં એક છોકરી હતી, એનો ફોન બગડ બગડ કરતો હતો, તે કંટાળી, તે બિચારી બોલતી હતી કે ખબર નહીં કયા વાહિયાત દિવસે ફોન લીધો તો તે બગડ બગડ કરે છે કે. એનો બોયફ્રેન્ડ બાજુમાં બેઠો હતો, એ કે બેબી તાર બર્થડે દિવસે જ લીધો હતો કે. I think સોળ તારીખ જેવું આપણો લીધો તને યાદ છે કે યાદ છે સોળ તારીખ તાર બર્થડે? પેલી કે મને બધું યાદ છે કે મને બધું યાદ છે બધું, અને તમે બોલો છો ને એ પણ મને યાદ રહે શકે. તમને મારો બર્થડે નો દિવસ વાહિયાત લાગે છે, તમને હું એ વાહિયાત જ લાગતી હશે કે હું એ વાહિયાત જ લાગતી હશે. પેલો કે ના ના બેબી એવું નથી, એવું નથી, આ તો હું તને જસ્ટ કહું છું એમ, ખાલી કહું છું. તમે શું કહો છો કે મને બધી ખબર પડે છે, મને બધું યાદ બી રહે છે. હવે કે શાંતિ રાખો તમે, શાંતિ રાખો. હમણાં એક ભાઈને કોઈક બીમારી હશે તે ડૉક્ટર જોડે ગયા. ડૉક્ટર જોડે ગયા એટલે ડૉક્ટરે કીધું કે ભાઈ તમને તો બહુ જૂની બીમારી છે યાર, અને આ બીમારી ધીરે ધીરે તમારા શરીરને પતાવી દેશે. પેલો કે સાહેબ ધીમે ધીમે બોલો, બહાર જ બેઠી છે, બહાર જ બેઠી કે બહાર જ, અંદર ના આવી, થોડી ગુસ્સે ગુસ્સે શકે. ત્રણ દાડાથી રિહોણી સાહેબ, બોલો ત્રણ દાડાથી રિહોણી છે મારાથી, કોણો કોણો વાળી રોટલીઓ ખવડાવે છે. તે હવે આજે કીધું તને મૂવી બોવી જોવા લઈ જવું, એટલે થોડી થોડી મને હોસ્પિટલ આવી છે, તે મારા રિપોર્ટો કરાવી કે હવે એને મૂવી જોવા લઈ જવાનું છે, તાણા કે કોણા વગરની રોટલીઓ ખાવા મળશે સરખી ગોળો. જો મિત્રો તમે મારા જોક્સ તો સાંભળતા રહેશો બરાબર, પણ તમને જોક્સ સંભળાતો અંદર એક મસ્ત વાત કહું કે શિયાળો ચાલે છે બરાબર. હવે શિયાળામાં તમારે યાર ખાવા પીવામાં બધા ધબધબાટી બોલાવવાની, કચરિયું, ગુંદ, મેથી પાક, ચિક્કી, દબદબાટી બનાવી બનાવીને બધું ઝાપટો વાળી જ રાખો તમે તાર શિયાળા દાબી દાબી. હા, ડુંગળીયું બનાવો, ટોઠા બનાવો, લસણ બનાવો, ઉટકા તમે તમારે કોઈ લઈને આયા નહીં, કોઈ લઈને જવાના નહીં, ખાવાનું રાખો, ખાવાનું રાખો, ખાવાનું.
શિયાળો ખાવાની ઋતુ છે, દાબીને તમારે ખાવું હોય ને તો શિયાળામાં ખવાય. એટલે અત્યારે સોસાયટી બોસાયટી મહેલા વહેલા રહેતા હોય તો ભેગા થઈને ટોઠા બોઠા બનાવો, છાસ વાસ ઠપકાવો, તમે તમારા માપની ઠપકાવજો, છાસ ન કરો અહીંથી પછી ખબર છે ને? છાસ થોડી માપની માપની ઠપકાવજો, ટોઠા તમે તમારે ઠપકાવો. હમણાં મેં ફોનના ગલ્લે ગયો, મારે વેફર લેવી હતી બે, તે જઈને વીસની નોટ મેં આલી. વીસની નોટ આલી ને તે કાકાએ તમે તો વીસની નોટ દસ વખત ઓમ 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 ચેક કરીને જોઈ. જાણે ના હોય વીસ રૂપિયામાં એનું બે કરોડનું કરપ્શન કરી નાખવાનું. આ કાકો મારા બેટા ચશ્મા પહે ચશ્મા પહેરેલા આટલા મોટા મોટા જાડા જાડા કાચ વાળા, વીસ રૂપિયાની નોટ દસ થી વીસ વખત ઓમ ઓમ કરી કરીને જોઈ કે નકલી છે સાચી છે એમ. હવે એમાં તો ચો એનું બે કરોડનું બૂચ વાગી જવાનું. એ હોય અમુક ના તે આ તો જોઈ જ જતા હતા. મેં કીધું કાકા વેફર આપો વેફર, તોય હબળ્યું ના. તે પછી હું જોરથી બોલ્યો, મેં કીધું કાકા તમે નોટનો મસલી નકલી ચેક કરી જશો ને તો ગોધીજીના બદલા કોઈ કેટરીના નહીં દેખાય તમને. તાર હું વીસ રૂપિયા નોટ ને ચાલી વખત આમ આમ કઈ ચેક કરે, અસલી આલી છે નકલી આલી છે. અલ્યા વીસ રૂપિયા હું નહીં તો તને નકલી આલતું છે યાર. આપણો ગર્વ લે છે એ બાબત છે કે આપણું ગુજરાત નંબર વન ગુજરાત છે એમ. આપણા ગુજરાત જોડે એટલા પૈસા છે, એટલા પૈસા છે ને કે એટલા પૈસામાં તો પચ્ચા પાકિસ્તાન આવે છે, એટલે પચ્ચા પાકિસ્તાન. આપણા ખાલી મુકા કાકાનું મગજ જાય ને, મુકા કાકા મીતાબેન અંબાણીના ઘરવાળા, એ મુકા કાકાનું ખાલી મગજ જાય ને તો પાકિસ્તાનની બંડી, રૂમાલ, બાથરૂમ બધું કરી લે, બધું. હમણાં અમારી સોસાયટીમાં એક બેન નવો ફોન લાવ્યો, તે કૂદતા ને કૂદતા આવતા હતા, નવો ફોન નવો ફોન નવો ફોન. મેં કીધું ઓહો નવો ફોન એમ કેટલામાં પડ્યો? મને કે પાછળ આવે એમને પૂછો, એમને પૈસા આપ્યા છે. તે પાછળ પેલા આવતા હતા, આવડું ઉતરી ગયેલું મોઢું લઈને. મેં કીધું ઓહો ભાભી નવો ફોન લઈ આપ્યો યાર, કેટલામાં પડ્યો કેટલામાં પડ્યો? મન કે પાંચ વર્ષ સુધી ઝઘડો ના થાય ને એટલામાં. મેં કીધું કયો લઈ આલ્યો, ઓપ્પો, વિવો, રિયલમી કયો લઈ આલ્યો? મન કે એ બધું નહીં યાર. તો મેં કીધું કયો? મન કે પેલો ધોળા દેખાઈને લોકોને ડફોળ બને એના આઈફોન કે.
ના, તમે જોજો યાર, તેલની બોટલ હોય, તેલની બોટલ એ તો ભાઈઓ વાપરે, બહેનો વાપરે, પણ તમારે જોવાનું એ તેલની બોટલ ઉપર જાહેરાતમાં ફોટો તો બહેનોનો જ હશે, લબ્બા લબ્બા બાર બાર. આવું થોડું ચાલે યાર. કોઈ બહેનોના બાલ બાલ ને ભાઈઓના બાલ અમારા કોઈ ડીમાલ છે? અને એવું નહીં ખાલી તેલની બોટલ, તેલની બોટલ એવું નહીં, તમે જુઓ વેસલીનનો ડબ્બો જુઓ, સાબુના ઉપરની જાહેરાતમાં ફોટો જુઓ, બધા બહેનો, બધા બહેનો. સાહેબ એવું ના કહેવાય યાર, કોઈ સાબુ હોય, કોઈ એવું તેલનું ડબલું હોય, એના પર ભાઈઓનો ફોટો આલ્યો હોય ને પછી એમ ના કહેવાય કે આ ભાઈ જેવા સિલ્કી બાલ થશે તમારે. એવું ના કહેવાય કે આ ભાઈ જેવી તમારે મુલાયમ ત્વચા થશે સાબુ હોય તો. પણ ના, એમાંય બહેનો સાબુ ઉપર તો કે બહેનો, તેલનું ડબલું તો કે બહેનો, વેસલીની ડબલી ઉપર મુલાયમ મુલાયમ ત્વચા તો તોય બહેનો. અલ્યા ભાઈઓને છો મૂકવાનું? ભાઈઓને તો બિચારાને પેલું બાથરૂમ સાફ કરવાનું હાર્પિકનું ડબલું આવશે ને એમાં ફોટો આવશે પાછા, એમાં આવશે.
બરોબર છે, બરોબર છે, જય હો.